Hello, good morning, welcome back to my YouTube channel guys. સવાર સવારમાં તમારું સ્વાગત છે. ને જો અમે ગોળી મૂકી હતી, પપ્પાએ દવા લગાવી દીધી છે. કાલે સાંજે મેં દવા લગાવી હતી, આજે સવારે પપ્પાએ આ લેપ કરી દીધો છે. પપ્પા, આ તો માટી લગાવી તમે, સોણ હ અંગાત, અને માટી એ ભેગી કરીએ, માટી ઉધેવ નહીં આવે. ટ્રીટમેન્ટ કરી છે, હવે જે થાય ખરું. ગાયનું ઝરણ. જય માતાજી. હા, અને લગાવી દીધું. હવે ઉપર ના લગાવી દો, જે થાય. હા, હવે જે થાય ખરું.
હજી તો આવે.
ઓને ને ઓયકણ ચોક એ ડાળો ચોક ને ઓય ચોક પેલો ગુંદ નીકળ્યો પપ્પા.
ચોકણ
ઓય ચોક જોયું તો મેં
બરોબર જો
કશું થયું નહીં, પણ હવે લગાવી જ દે આ બધા.
આર્યો ગુરુ હોય.
એ જો આવે લગાવી દો, મેં કઈ ડાળું બગાડશે આખું
ફેર ફેર તાર દવા તો થઈ રહી.
તો પતી જઈએ. હા, હજી પણ એવા નહીં લગાવી, ભેગી કરી એની દવા મોબા.
લગાવી દવા.
આમ તો હારે કુદરતી જ હારી, આ નેચરલ છે બધું. અને લેપ કરી દીધો છે. અને બાપાને એમના ખેતર જાય છે, બધું કાઢી જ દો ભાવ. એ લોખંડના લીધે પણ થાય એવું મને એવું લાગે.
દોરી લાગી ગયો.
હા, ગોટલાવાળા બાસ આ તો થોડો મોટો થયો જુઓ ગાઈસ. કોઈ કે આ ગોટલામાંથી બહુ મોટો કરીશ. પાંચ ચાર વર્ષ થયો અને ઓના સો સાત વર્ષ થવા આવે, પણ હજુ કેરી ઓને ના, ઓને તો બહુ વર્ષ થયો મમ્મી, સો સાત.
ગોળી લઈ લેવું હવે, જરૂર નહીં. જય માતા.
તમારું
Good morning.
Good morning.
બસ હવે જમવાનું તમે બનાવી છે કઢી.
તે ખાઈ જશો?
નો નો નો, સ્કૂલ में ખાઉંગા ક્યાં તો નહીં ખાવ?
લઈને જશો?
અંદર રોટલો ભાગી દેજે.
ના, પેલા એમાં ભરી આલું.
હમો.
પેલી સાસ રહી ને, સાસ રોટલી ભાગી દઉં ડબ્બા.
ચાલો. હા.
તે આવું કેટલી વખત કીધું. હે હે હસી.
Good morning Dimple.
Good morning. જય માતા.
જય માતા, જય માતા, જય માતાજી. એવું હતું એ,
આવું કેટલી વખત કીધું કે અમે રોટલી ભાગીને પેલા એમાં ભરી જવા.
એવું હતું તે. આદો કાંઈ થઈ છે મારા ઉપર. વોટ જુઓ, અને આરતી તો જુઓ, હે ઊંઘ્યા તો હવે ઉઠ્યો છે. હું કાયો કાયો થઈ ગયો છું મારા ઉપર.
તે
એમાં તો એમાં મારો શું વાક?
એને પોતે આયા સીધા
તે અમે અમારા કામમાં વ્યસ્ત હોઈએ, અમે આયા હોય સ્કૂલેથી તો પછી એવું જ હોય નહીં મમ્મી?
જબા આવું બોલાવાના.
જય માતાજી.
જય માતાજી. હર હર.
હું ગાવું આપ જાનું ગાવું હે પાવ લાણ ફોલો એટલે સો સો ટકા ઢોકળા બનતો લાગે તો એ
કશું લણ લણ તો બધા શિયાળામાં તો લણ તો બધામાં હોય. અમે
હવે તો મને ફોલતા આવડી ગયું, ખબર ને?
ફોલો તે લેવડો.
તમારે જેવું ના આવડે.
એ બેલા બેલા મેઠા લેવડા ડાળીઓ લઈ આવજો તમે, એક કામ કરો.
કેટલી? બે. હજી અંધારું થઈ ગયું વહેલું વહેલું વાસ્તો. જોઈ લે, મીઠો લીમડો. હા, તો લેબડાની ડાળીઓ લેવાઈ જઈશું અને બનાવવાનો છે આજે. આરતી બનાવશે ઢોકળા. ઢોકળાનો સ્વાદ ચાખીશું આજે.
પપ્પા લાય પપ્પા. જય જયદીપભાઈ, જય જોઈતીમાં, જય જોઈતીમાં, જય જોઈતીમાં. તું ખરી એક ખરું. શું બનાવ માસી આજ? થેપલો, બટાકા શાક અને થેપલો નહીં બનાવો?
બટાકા શાક, બટાકા શાક અને ખીચડી રોટલી. ટેબલો કા બનાવ્યો તો ભાઈ રોજ રોજ ભાવ.
ના ભાવ, રોજ ના ભાવ.
હા,
યસ, જો પેલા હળદર, પછી મરચું તો તમ ટમાટર છે માસી.
મરચું
આ જોઈ લો, માસી શાક બનાવે ખાલી, જુઓ તમ તમારે. અને પેલું હિંગ નંગો, હિંગ
એ નખાય હો.
હિંગ તો હોય જ નહીં માસી તમારે વધારે.
હું તો જો
હવે પોણી વેણી મેલ દેવાનું નહીં, ચડવા દેવાનું
હો જો સુરત રાજા.
છે. એટલામાં તૈયાર થઈ ગયું. અહીં બને છે ઢોકળા. માસીએ તો શાક બનાવ્યું છે બટાકાનું. ફૂલ આવતા
પેલું કુકર.
હમ દાખલા ચાલુ છે, બધું ભણવાનું ચાલુ છે, સાથે રસોઈ ચાલુ છે આરતીની. વાહ વાહ. માતાજીની પ્રસાદ લઈ લઈએ. જય જ્યોતિમાં.
થોડી ખાલી લે, થોડી આલી, થોડી થોડી. આ થોડી લે લે, પણ આગળ આ.
માસી મને તો ઈવન ખબર હોય તો કઈ
જોઈ લો, રેડી છે ઢોકળા.
ફૂલે ના તમારા તમારા શું હવારે સાસ ઓછી નથી.
આ ડિમ્પલ બનાવો હતા રોટલી.
ગાંઠિયા.
ઘર વાહન ખખડે.
અલે તમે આઘા જ હોય ને ઇંગ્લિશ આવડતું એ તો ફાઈ જ જશે.
હમ એ પાસ થઈ ગયો જલ્દી.
એ તો ફાઈ જ જશે, કારણ કે ઇંગ્લિશમાં જો મેથડ જે સમજતા આવડે ને એ આવી જાય, પછી જે ફકરા ઉપરથી લખવાના એ આવડે તો પછી ઘણો ફાયદો થાય.
એવું.
એ કાંઈ તો જ કરી થો.
જય માતાજી આરાવ. અને શું બાકી તમે ટી શર્ટ પહેરી છે, વાહ, એક નંબર છે ભાઈ, સરસ છે.
મોબાઈલ લઈને જાય તો ટાબા છે ઉપર.
તો આજે જમવામાં છે મેં કહ્યું, હા, પચીસ લાખનો
પચીસ લાખ નો મોબાઈલ ખાલી.
તમારે ચટણી લેવી?
જમવામાં છે ઢોકળા ચટણી સાથે, અને સાથે છે મનગમતો ચા,
ખો હતા
પપ્પાનો પ્રિય ચા. હે બા,
પપ્પા તો કઢીને રોટલો ખાવા.
હે આ પપ્પા બધા અલગ ચાલે. ચમ એવું મીરું? હા હા, તો આજે તો મમ્મીએ, અરે વાહ, મમ્મી વોકિંગ ટાઈમ આવી છે. વાહ, વોકિંગ, વાહ. મમ્મી હવે ચાલવાનું ચાલુ કરી દીધું છે. જોઈએ હવે કેટલું ચાલે છે મમ્મી. આરો તું વગાડ્યો મન. એ इसको તું સમજા દે યાર. શું છે? હા, વ્યસ્ત છે. જય માતાજી મિત્રો. તો આરતી મોબાઈલમાં વ્યસ્ત છે, એને વોકિંગ ટાઈમમાં કોઈ રસ નથી. તો હું થોડું ચાલીને આવ્યો તો આરતી મોબાઈલ જોઈ જશે. અને આજનો વીડિયો અહીં એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી. આજનો બ્લોગ ગમ્યો તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, હર હર મહાદેવ.